સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ગામોમાં ખનીજ માફિયાઓ બેફામ બની ચૂક્યા છે, ત્યારે ગૌમાતાની ચરિયાણ એવી ગોચર જમીન ઉપર કબજો જમાવી સફેદ માટી ખનીજનું ખોદકામ શરૂ કરી દીધું છે અને દરરોજ મોરબી તરફ સિરામિક ઉદ્યોગોમાં ખનીજ ઠલવાઈ રહ્યા છે, પરંતુ તંત્ર ખનીજ માફિયાઓ સામે વામડું સાબિત થયું છે. ત્યારે બેરોક કટોક ખનન રાત દિવસ ચાલુ છે. મૂળીના આમરાડી સામે મોટા પ્રમાણમાં ખનીજ ખોદકામ ચાલુ છે. ગામ લોકો આ બાબતે રજૂઆત પણ કરી ચૂક્યા છે, પરંતુ ખનીજ માફિયાઓ દ્વારા તંત્રને આપતા હતા હપ્તા અને કારણે કાયદેસરની કાર્યવાહીથી તંત્ર દૂર હતું તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે ગોચર જમીન બચાવવા ગ્રામજનો રીતસર ઉતરી પડ્યા છે, પરંતુ ખનીજ માફિયાઓ મચક આપતા ન હોય ત્યારે ગ્રામજનોએ વિડીયો વાયરલ કરી તંત્રને ઢંઢેળવાનો પ્રયત્ન કર્યો હતો. હવે જોઈએ છે કે તંત્રના બહેરા કાને અવાજ પહોંચે છે કે નહીં અને આવનાર સમય જ કહેશે અને ખનીજ માફિયાઓ અને ગ્રામજનો વચ્ચે અથડામણ ન થાય તે પહેલા તંત્ર કાયદેસરની કાર્યવાહી કરે તેવી અપીલ કરવામાં આવી છે.
આંબરડી ગામમાં ખનીજ માફિયાઓ માથાભારે થઈ ગયા છે. સોળે ધાર ખનીજ ચોરી કરે છે. કોઈ ખનીજ ખાતાના સાહેબો ધ્યાન દેતા નથી. સોળે ધાર ખનીજ ચાલુ છે ધોળા દિવસે રાતે, અને આપણે કહેવા જઈ એટલે હામા થાય છે. કૃપયા કરી સરકારને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ ખનીજ માફિયાઓને બંધ કરાવે એવી અમારી નમ્ર અપીલ છે.
Reporter Maheshbhai Uteriya, A B C news, Surendranagar.